અને જો સવાર સવારનું પોર છે અને ઘઉંની અંદર પાણી વાળવાનું કામ ચાલુ છે. કેવું અદ્ભુત દ્રશ્ય, કેવું સરસ લાગે ની, જબરદસ્ત, કાંઈ ન ઘટે. આમ જે સીધું સીધું ખેડવાનું હતું ને એ કામ આપણે એકદમ ઓકે રિપોર્ટ કરી નાખ્યું છે. એમાં આજે આપણી નેત્રંગ છે ને, એ નેત્રંગ છે આપણે આ વાડાની અંદર છેલ્લી વાર જોશું. એનું કારણ એ છે અને આપણે જે ગાયો આપીને આમ નજર વચ્ચે આપીએ, બરાબર? એટલે શું છે, આપણી ધ્યાનમાં રે, એમને બંધાવી દઈશું. નાની હતી ત્યારથી આપણે ઓળખીએ છીએ આને. એક દિવસ ઘરે રાખ્યો હતો, કમ્પ્લેટ હતો અને ગાડીની અંદર ભરાયો હતો, કમ્પ્લેટ હતો એકદમ. ને છેલ્લે છેલ્લે જવા ટાણે પણ એ ખાતો પીતો હતો, બરાબર? એટલે સમયની અંદર એણે 3-4 વાર એણે ચેક કર્યો હતો ત્યારે બરાબર હતો. અને જીવન પૂરું થઈ જાય ને, અને દેશી ભાષામાં કહે કે એની બાજરી પૂરી થઈ જાય ને, એટલે પછી આવું બધું થાય. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર છો. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા વિડીયો અપલોડ કરવા માટે આવ્યા હતા ત્યાંથી કરી છે. અને જો સવાર સવારનું પોર છે અને ઘઉંની અંદર પાણી વાળવાનું કામ ચાલુ છે. કેવું અદ્ભુત દ્રશ્ય, જમાવટ છે ને. પણ આટલું ફર્સ્ટ ક્લાસ એક તો સવારનું વાતાવરણ, એની અંદર પણ આવું અદ્ભુત દ્રશ્ય. આ તો આપણે શું ક્યારેક જોઈએ ને એટલે આપણે આમ મજા આવે ગયો. બાકી તો જે વાર્તા હોય ને તો આમ તકલીફ પડે, પણ હવે શું થાય કે આપણે મોજ આવે તો મેં કીધું તમને બતાવી દઈએ. ઠેઠ આપણે જ્યાં આમ શું આપણું મકાન છે ને ત્યાંથી પાણી આવે એમને એમ. આ ધોરીએ ને ધોરીએ. અને અહીંયા ગલાતા રબારી છે, પાણી વારે છે જુઓ. અને પાછી શું આપણે રબારી અરે લેણા દેણી વધારે ગયો. આપણે ત્યાં જાય તો વાલો પાલો રબારી, અહીંયા ગલાતા રબારી, બરાબર ને? પણ આમ શું આવે મજા કયો. બાકી એમને માં નારિયેળિયું ધોરિયાથી જ પીતી આવે ને પાણી અહીંયાથી પછી પસાર થતું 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 જાય ઘઉંની અંદર, અને પછી ઘઉં પાણી પીએ. It's over. બાકી ચલો હવે આપણે જે કાલે ખેડ કરવાનું બાકી રહી ગયું છે એ ખેડવા માટે મારે અત્યારમાં જવાનું છે, એટલા માટે સેમ કપડાની અંદર આપણે છીએ. તો પહોંચીએ ફટાફટ આપણે એ વાડીએ, જે બીજી વાડી આપણી છે ત્યાં, અને ખેતર ખેડવાનું કરીએ ચાલુ. આપણે જે વાડીએ ટ્રેક્ટર હલાવવાનું છે એ વાડીએ આપણે પહોંચીએ. જો સામે ટ્રેક્ટર પડ્યું છે, કાલ રાતનો આરામ કરે છે, તો હવે અત્યારે વળી પાછો એનો વારો. અને બાકી કાલ આપણે પાણી વગરના હેરાન થયા, થોડાક લંઘાઈ ગયા હતા, એટલા માટે આજે વગર ભૂલે પાણીની વ્યવસ્થા ઘરેથી જ કરીને આવ્યા છે. આમ અહીંયા પાણી છે, પણ હવે ત્યાં ખેતરમાંથી, સામે ખેતરમાંથી છે, અહીંયા સુધી પાણી પહોંચ પીવા આવવું ને એ મેળ આવે નહીં, એટલા માટે આજે આ વ્યવસ્થા કરીને જ આવ્યા. બાકી ચલો હવે બસ થોડી વારની અંદર જ ખેતરમાં લઈ જઈએ ટ્રેક્ટરને અને ચાલુ કરીએ ખેડ. ટ્રેક્ટર હવે આવી ગયું હો ખેતરની અંદર. જુઓ કેવું સરસ લાગે ની, જબરદસ્ત, કાંઈ ન ઘટે.
ટ્રેક્ટર ભલે આમ જૂનું છે, ટ્રેક્ટરની કોઈ વાત નહીં, પણ આપણે શું ખેતી એટલી જ છે. જો આ ટ્રેક્ટર બહુ થઈ ગયું, એટલી ખેતી છે એટલે આ ટ્રેક્ટર આપણું નનકું ટ્રેક્ટર છે. ચાલો અને આમને આમને ધીમે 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 ખેડી નાખીએ. એક બે દિવસ, ભલે એક દિવસની જગ્યાએ 2 દિવસ આપણે થાય, પણ કરી નાખે કામ ધીમે ધીમે. જો આવે રહ્યું અને મારા પપ્પા એક વારનો શ્રી ગણેશ કરી નાખે આજના દિવસના, અને પછી જશે ઘરે, કારણ કે ઘરે પણ જે આપણે કેલાનો બગીચો છે એમાં કેલા ઉતારવા માટે માણસો આવ્યા છે, બરાબર? તો ત્યાં ધ્યાન રાખવું પડશે, તો એ રાખશે ત્યાં ધ્યાન, અને હું હલાવીશ અહીંયા ટ્રેક્ટર. તો જુઓ ગયો હો પેલી ઉથલ, ઉથલ કયો કે શું કયો, આપણે તો એ કંઈ ખબર પડતી નથી શું કહેવાય એને, પણ ટ્રેક્ટર ગયું છે બસ અહીંયાથી ખેડવાની ચાલુ કર્યું આજના દિવસનું. એક બે વાર જાશે આવશે જાશે આવશે, હું થોડુંક આમ મેળે કરી અને પછી આપણો વારો આવશે એટલે પછી આપણે હલાવશું. ને આની અંદર તો હવે બપોર પહેલાં તો એટલું ખેડાઈ જાય નહીં, આટલામાં શું હોય, આટલું બધું ખેડાઈ ગયું કાલ આખા દિવસમાં, તો હવે તો આટલું જ રહ્યું છે, એટલે બપોર સુધીમાં લગભગ લગભગ ખેડાઈ જશે. આપણે 9 સાડા નવની વચ્ચે અહીંયા આવ્યા હતા અને અત્યારે વાગ્યા છે 11. અને જુઓ આમ જે સીધું સીધું ખેડવાનું હતું ને એ કામ આપણે એકદમ ઓકે રિપોર્ટ કરી નાખ્યું છે. અને હવે રહ્યું છે આવી હેઠામેર, હેઠામેર દેવાનો આપણે મેળ આવશે નહીં, એટલા માટે હવે આપણે લઈ જઈએ ટ્રેક્ટરને બહાર અહીંયાથી. બાકી આ બધું ખેડવાનું કામ હતું એકદમ ઓકે કરી નાખ્યું છે. અને ટ્રેક્ટર હવે બહાર રાખીને પછી ત્યાં આપણે રાહ જોશું, મારા પપ્પાની આવે પછી એને આ બધું ફાવશે. આ જો આ રહ્યું છે, હવે આજે હેઠો રહ્યો હોય ને હેઠો, એ હવે આમ ઉઠલાવું કે આમ ઉઠલાવું એ આપણે ખબર પડતી નથી, એટલા માટે હવે આપણે રાહ જોશું. ત્યાં સુધીમાં આ બધી સાફ સફાઈ કરી નાખીએ. આમાં જે આ બધું જામી ગયું છે ને એ બધું સાફ કરી નાખીએ. તો અત્યારે મારા પપ્પાને આવવામાં થશે મોડું, એટલે ટ્રેક્ટર રાખી દીધું અહીંયા છાંયે. જીતીને આવ્યો છે મને લેવા માટે, તો અમે બંને હાલ્યા જશું અહીંયાથી ઘરે. ને હવે જે હેઠા મેર દેવાની મતલબ બાકી રહી છે એ હવે બપોર પછી, બાકી હાથને ધોઈ લઈએ અહીંયા હવાડાની અંદર અને પછી હવે નીકળીએ આપણે જ્યાં રહીએ એ વાડીએ. મિત્રો આપણે બપોરે જે શું કહેવાય કે ખેતર ખેડવાનું કામને ઓકે કરીને પછી આવી ગયા હતા, ત્યાં બધું કામ થઈ ગયું છે ઓકે રિપોર્ટ, જે શેઢા મેરને બાકી હતી બધું અપાઈ ગયું છે, બરાબર. બાકી હવે અત્યારે છે સીધી પડી છે સાંજ, અને સાંજે હું આવી ગયો અહીંયા આપણી ગાયો પાસે. અને ગાયો પાસે આવવાનું કારણ શું ખબર, હમણાં તમને વાત કરું હો. હે અમારે લગાડી દે. જુઓ આપણી આ 4 ગાયો છે, એમાં આજે આપણી નેત્રંગ છે ને એ નેત્રંગ છે આપણે આ વાડાની અંદર છેલ્લી વાર જોશું. એનું કારણ એ છે કે આપણે અહીંયા શું છે ખબર, અહીંયા આપણે તો હોતા નથી, મમ્મી પપ્પાની બધું કામ કરતા હોય અને એનાથી આ એટલું બધું કામ હવે થઈ રહેતું નથી, બીજા બધા કામ હોય એટલા માટે. એટલે આપણે ટાઈમ ટુ ટાઈમ છે એ ગાયો આપી દેતા હોય છે, એમને એમ નેત્રંગ આપણે આપી દેવાની છે અને આપી દીધી છે. અહીંયા આપણા ગામ જે વડનગર છે, વડનગરથી 10, 12, 15 કિલોમીટરના અંતરે મિતિયા જ ગામ છે, ત્યાં જ આપી છે. અને આપણે જે ગાયો આપીને આમ નજર વચ્ચે આપીએ, બરાબર. એટલે શું છે આપણી ધ્યાનમાં રે. પારું જો પાછળ પાછળ આવે છે. હા પારું, આ જો નેત્રંગ, નેત્રંગભાઈ હવે જવાના 2-3 દિવસની અંદર, કે જ્યારે આપણે હશું ને હવે કાલે આપણે જવાનું છે રાપર. ઓહો હો હો, એટલે રાપર જાશું એટલે આપણે અહીંયા હશું નહીં ખબર ન પડે, એટલે મેં કીધું તમને અત્યારે હું જણાવી દઉં. અને પાછું એવું નહીં કે પૈસા દઈને દઈએ કે એવું કાંઈ નહીં, ભેટમાં આપી દેવાની, ફ્રી ઓફમાં. કા નેત્રંગ? અને સારો ખીલો હોય, સુખી ખીલો હોય ત્યાં આપણે બંધાવી દઈએ, એમને બંધાવી દઈશું. નાની હતી ત્યારથી આપણે ઓળખીએ છીએ આને. પણ હવે શું છે ખબર કે હવે બંને મા દીકરી બંનેને દઈ દેવાની છે. દીકરી કદાચ પાછી લઈ આવશું કે નહીં એ કાંઈ નક્કી નથી, બાકી આપી દેવાની છે એ નક્કી છે અને આપી દીધી છે, બરાબર. નેત્રંગભાઈ ઓમ બસ શું છે કે આમ નજર વચ્ચે રાખીએ એટલે આપણે એમ ઉપાધિ ન થાય, નહીંતર શું થાય ખબર કે વાસળો દેવાનું થાય ને તોય તકલીફ થાય, સમજ્યા? પણ એવું નહીં કરવાનું, આપણે નજર વચ્ચે રાખવાની કે ભાઈ આપણે જ્યારે જાય ત્યારે દેખાય એટલે મજા આવી જાય, સમજ્યા ને? બાકી ઓમ શું છે કે આમ ઘણી દૂર દઈ દેવી ને પૈસા દઈને દેવી ને એવું કાંઈ નહીં, ફ્રીમાં દેવાની, ભેટ સ્વરૂપે દેવાની અને સામેવાળાને લાખ લાભ દે, બરાબર, લાખ લાભ દે એવી આશા સાથે જ આપી દેવાની. અને એમને જ આપી દીધી છે. કોઈ એક ત્યાં મિતિયાજ ગામની અંદર છે કોઈ મિત્ર કે જેને જરૂર છે, ગાય લઈ શકે એવું નથી, દૂધની જરૂર છે એવું છે, એટલે આપણે એને આપી દઈશું. વિયાણાને થોડોક ટાઈમ થયો છે, 3-4 મહિના જેવું થયું હશે, મને એક્ઝેક્ટ તો ખબર નથી. બાકી અત્યારે 3 લીટર જેવું દૂધ છે, એટલે દૂધ પાય ને જલસા જલસા કરાવે નાનકડી એવી ગાય. એમ તો એવું કાંઈ નથી, રૂપમાં તો આપણે લગભગ શું કહેવાય કે સારી છે એમ, એવું કાંઈ નબળી ગાય નથી કે આપણે એમને એમ જ આપી દઈએ કે એવું કાંઈ નથી. નેત્રંગ જુઓ, નેત્રંગ હોય, નેત્રંગડી, નેત્રંગ, નેત્રંગ ભડકે ભારી ને પાછી તો. અને આના પછી આપણે વાત કરવાની છે પરમની, એ હું તમને જણાવી દઉં કારણ કે અત્યારે આપણી પાસે ટાઈમ જ છે. અને પછી અહીંથી આપણે જઈશું રાપર, એટલે ત્યાં પાછું એટલો સમય મળશે નહીં, એટલા માટે મને થયું તમને અત્યારે જ વાત કરી દઉં. ના નેત્રંગની અત્યારે આપણે ખબર પડી, અત્યારે ગાય ફૂલ ધરાઈ ગઈ છે અને અત્યારે આની મને ખબર પડી એટલે મેં કીધું તમને અત્યારે જણાવી દઉં. નેત્રંગ હોય, નેત્રંગડી, નેત્રંગબાઈ, એક ફોટો તો તારો પાડી લેવા દે એટલે રે અમારી પાસે યાદી. થોડી વાર રહીને પાડી હાલો. અને હવે હું તમને વાત કરી દઉં પરમની. અને પરમ આમ શું અચાનક આપણે ત્યાંથી છે એ મતલબ કે જતો રહ્યો છે એવા મેં સમાચારને મળ્યા હતા. બાકી આપણે અહીંયાથી કમ્પ્લેટ એક દિવસ ઘરે રાખ્યો હતો, કમ્પ્લેટ હતો અને ગાડીની અંદર ભરાયો હતો, કમ્પ્લેટ હતો એકદમ ને છેલ્લે જવા ટાણે પણ એ ખાતો પીતો હતો, બરાબર. ત્યાંથી પછી જે આપણા મિત્ર છે જનકભાઈ, એનો પછી ચેતનભાઈને રાતે ફોન આવ્યો હશે અને એણે જણાવ્યું કે આવી રીતે જતો રહ્યો છે પરમ આપણો. મને પછી સવારના હું જ્યારે ગૌશાળા ગયો ત્યારે ચેતનભાઈ મને જણાવ્યું અને જનકભાઈએ જે વાત કરી એ પ્રમાણે જનકભાઈ છે એ 3-4 વાર જે આપણે રાપરથી છે એ હળવદ પહોંચતા પહોંચતા લગભગ સમજો ને કે 140 કિલોમીટર જેટલું થતું હોય તો બાકી એટલું નથી, બરાબર. એટલા સમયની અંદર એણે 3-4 વાર એણે ચેક કર્યો હતો ત્યારે બરાબર હતો. અને પછી જે વાડીએ એને ઉતારવાનો હતો ત્યાં લઈ ગયા અને ત્યાં આડી પથારીએ પડ્યો હતો અને એકદમ આફરી ગયો હતો એવા સમાચાર હતા. પછી તો જનકભાઈ આમ શું છે કે એના વચ્ચે તો એટલો બધો રહ્યો નહીં, પણ છતાં લાગણી હોય ને એક, એટલે જે આપણા મિત્ર જનકભાઈ છે એણે એને શું કહે સમાધિ આપી હતી ને એવું બધું કાર્યક્રમ હતો. એ જે ફોટા છે આપણી પાસે એ તમે એ સાઈડમાં જોઈ શકો છો. એટલે એવું નહીં કે આપણી પાસે લઈ ગયા ને એની પાસે કાંઈ હતું નહીં એટલે સીધો મરી ગયો તો શું કહેવાય કે કાંઈ ડાયરેક્ટ આમ જ્યાં ત્યાં ફેંકી દેવું કે એવું કાંઈ ન કર્યું, પણ જે આપણી હિન્દુ સંસ્કૃતિ છે એને ધ્યાનમાં રાખી, જે પરંપરાઓ છે આપણી એને ધ્યાનમાં રાખીને ભાઈએ અંતિમ સંસ્કાર, અંતિમ સંસ્કાર તો ન કહેવાય પણ અંતિમ આમ તો અંતિમ વિધિ કરી અને સમાધિ આપી હતી અને એના આત્માને શાંતિ મળે એવા બધા પ્રયત્ન કર્યા હતા. પણ અમુક શું છે કે પછી એનું જીવન પૂરું થઈ જાય ને, દેશી ભાષામાં કહે કે એની બાજરી પૂરી થઈ જાય ને એટલે પછી આવું બધું થાય. બાકી એકદમ કમ્પ્લેટ અને ગાડીની અંદર એ કમ્પ્લેટ, પણ તો પણ કુદરતી બનવાકાર હોય, કાંઈ પણ થયું હોય, બરાબર. હા હા હા, એ બનવાકાર હોય ને કંઈ પણ થયું હોય એટલે તકલીફ પડી હોય તો જ કંઈક થયું હોય, બાકી એમને એમ તો કાંઈ થાય નહીં. કૂતરા મારા દીકરા જેમ ત્યાં ખમો, હવે કૂતરા ગયા એટલે આમ જે બનવા કાળ હોય તો બને જ, એમાં આપણાથી તમારાથી કે જનકભાઈથી કોઈથી કાંઈ થાય નહીં. બાકી હકીકત એક એ હતી કે પરમ છે એ અચાનક જ જતો રહ્યો. આમ આમ શું છે મેન તો આમ થોડુંક આપણે આમ વિચિત્ર અને આમ હા વિચિત્ર એટલા માટે લાગે કારણ કે કાંઈ બીમાર પડ્યો હોય અને જાય ને તો એનો કંઈ આમ મતલબ કે આપણે થોડુંક એવું હોય કે કાંઈ બીમારીની હિસાબે જતો રહ્યો છે, આ તો ખાતો પીતો હરતો ફરતો ને એકદમ ઓકે રિપોર્ટ ચડતો, આમ મતલબ આખો દિવસ તો આડવાઈ જતો, તમને ખબર જ છે, બરાબર. અને એમને એમ ગાડીમાં કાંઈક પણ મિસ્ટેક થઈ હોય કે જે કાંઈ પણ થયું હોય પછી તો હવે આપણે તો ખબર પડે નહીં, બરાબર. બાકી હકીકત એક એ હતી કે એટલા માટે આપણો પરમ જતો રહ્યો હતો અને અચાનક છે એ તમને સમાચાર મળ્યા હતા. જેમ મને આમ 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 એકદમ તો આમ હું શોક થઈ ગયો ને એમ તમે થયા હશો કે આવું શું કેમ. હજી સાંજે તો મતલબ 10-11 વાગે તો છે એ આપણે કમ્પ્લેટ ગાડીની અંદર એને ભરીને મૂક્યો હતો ત્યાં એના એક નવા જીવનની શરૂઆત સાથે. પણ નવા જીવનની શરૂઆત થયા ભેગે જ પૂર્ણ થઈ ગઈ, પૂર્ણાવતી થઈ ગઈ, બરાબર ને. પણ હવે એ આગળ જણાવ્યું એ પ્રમાણે ભગવાનના હાથની વાત છે. એટલે પરમની હકીકત તો એ હતી, બીજું કોઈ વસ્તુ હતી નહીં કે કાંઈ બીમાર પડી ગયો હતો ને જતો રહ્યો કે કાંઈ બીજું એક્સિડન્ટ થયું, કાંઈ એવું ઝેરી અસર થઈ કે એવું કાંઈ નહોતું. પણ આવી રીતે જે કાંઈ પણ થયું હોય તે બરાબર આફરી ચડી ગયેલ હતી છેલ્લે અને મૃતદેહ પડ્યો હતો, એ હકીકત. તો ફરી એકવાર પરમના દિવ્ય આત્માને શાંતિ મળી જ ગઈ હોય અત્યારે તો, પણ તો પણ કાંઈ હોય તો પ્રભુ શાંતિ આપે, બરાબર ને, એવી પ્રાર્થના. બાકી નેત્રંગભાઈ હવે બરાબર ઊભા નહીં, એકાદો ફોટો પાડું.
નેત્રંગભાઈ હવે આપણે પાછા આવશું ત્યારે હશે નહીં, પણ જ્યાં હશે ત્યાં એ એકદમ સુખમાં અને સુખ સમૃદ્ધિ સાથે હશે એવી આશા સાથે આપણે પૂર્ણાવતી કરીએ, બરાબર ને? આજના બ્લોગની જોઈ લો ફરી એકવાર. અત્યારે તો શું છે કે નક્કી નથી કઈ રીતે દે. મા દીકરી બંને છે, અત્યારે લઈ જશે મા દીકરી બંનેને, એ દીકરી પાછી લઈ આવીએ કે એ પણ એને ભેટ સ્વરૂપે આપી દે, એનું કોઈ મને ખબર નથી, પણ ક્યાંય હશે તો હું તમને જણાવીશ. બાકી આ ગેંગ તો જો, આ ગેંગ શું મૂકે કહો? હે, લગભગ લગભગ 13-14ની ટોળી છે. આ તો અમુક એવા મોટા કોઈ વાસળો કે કાંઈ હોય તો એને ન મૂકે એવા છે. બાકી ભલે હાલો, જોઈ લો એકવાર ફરીથી નેત્રંગને, કારણ કે હવે પછી તો આવશું ત્યારે હશે નહીં નેત્રંગ, અને જ્યાં હશે ત્યાં વળી જાશું તો એ જોશું, બરાબર. બાકી હવે આજના વ્લોગને આપણે અહીંયા સુધી રાખશું. જો તમને આ વ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરી નાખજો અને તમારા બધા મિત્રો સાથે આ વ્લોગને શેર કરી નાખજો. હવે મળીએ કાલના નવા વ્લોગની સાથે.